Ladakh ના દ્રાસમાં કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. દ્રાસમાં ખેલ મંત્રી Mansukh Mandaviya પણ હાજર રહ્યા. Mansukh Mandaviya એ દેશના જવાનો સાથે મુલાકાત કરી. કારગીલ વિજય દિવસે પદયાત્રાનું Mansukh Mandaviya એ નેતૃત્વ કર્યું. સાથે જ નિવેદન આપ્યું કે ભારત કોઈને છેડતું નથી, પણ જો કોઈ છેડે તો તેને છોડતું નથી. ભારત યુદ્ધમાં માત્ર શૌર્ય માટે નહીં, વિજય પતાકા લહેરાવા માટે લડે છે.
हम किसी को छेड़ते नहीं है, लेकिन हमारे देश को कोई छेड़ेगा, हमारे देश के सरहद के सामने कोई ऊंची आंख करके देखेंगे तो उसको मुंह तोड़ जवाब देना भी हमारा देश जानता है, हमारी सेना जानती है। हम युद्ध के मैदान में केवल शौर्य के लिए ही नहीं उतरते हैं, हम शौर्य के साथ विजय पताका का परचम लहराने के लिए उतरते हैं। जब जब देश युद्ध के मैदान में उतरे हैं तब हमारे सैनिकों ने सर्वोच्च बलिदान दिया, सर्वोच्च वीरता बताई। हम हमेशा विजयी होकर सफल रहे हैं।
તો Ladakh ના દ્રાસમાં કારગીલ વિજય દિવસની ઉજવણી દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું અને સાથે એ પણ કહ્યું કે ભારતના જવાનોને કોઈએ પણ ઓછા આંકવાની જરૂર નથી, કારણ કે આ શૌર્યવાન જવાનો જ્યારે યુદ્ધમાં ઉતરે છે તો ફક્ત પોતાના શૌર્યનો પરચો આપવા નથી ઉતરતા, પરંતુ દેશના વિજય માટે ઉતરે છે. કારગીલ વિજય દિવસે એક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાની આગેવાની ખુદ Mansukh Mandaviya એ કરી અને ત્યારબાદ તેમણે એ રેલીને સંબોધન પણ કર્યું. આજે જ્યારે કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ઠેર ઠેર આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં Ladakh ના દ્રાસમાં કારગીલ વિજય દિવસની ઉજવણી માટે Mansukh Mandaviya પહોંચ્યા હતા. તો દિલ્હીમાં સંરક્ષણ મંત્રીએ પણ આ ઉજવણી કરી અને સાથે જ શહીદોને નમન કર્યા.